જમ્મુ અને કાશ્મીરના કિશ્તવારમાં વાદળ ફાટવાથી મહાવિનાશ, બે જવાનો સહિત 60ના મૃત્યુ. કિશ્તવાર જિલ્લામાં દુર્ગમ ગામ ચોસોતીમાં વાદળ ફાટવાની ભીષણ દુર્ઘટના સર્જાઈ છે, જેના કારણે આવેલા આકસ્મિક પૂરમાં ઓછામાં ઓછા 60 લોકોના મૃત્યુ થયા છે. મૃતકોમાં કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળના સીઆઈએસએફના બે જવાનોનો પણ સમાવેશ થાય છે. મચેલ માતા યાત્રાના માર્ગ પર બનેલી આ ઘટનામાં 100થી વધુ લોકો ઘાયલ થયા છે અને અન્ય ઘણા લોકો કાટમાળ નીચે ફસાયા હોવાની આશંકા છે. આ દુર્ઘટના બાદ તુરંત જ વ્યાપક સ્તરે બચાવ અને રાહત અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે. ભારતીય સેના, રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એનડીઆરએફ, રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ એસડીઆરએફ અને સ્થાનિક પોલીસની ટુકડીઓ યુદ્ધના ધોરણે બચાવ કામગીરીમાં લાગેલી છે. અત્યાર સુધીમાં 160થી વધુ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે, જેમાંથી 38ની હાલત ગંભીર છે. જમ્મુ અને કાશ્મીરમાં લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા અને મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છે અને તેમણે બચાવ કામગીરીને વધુ તીવ્ર બનાવવાના નિર્દેશ આપ્યા છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે અને રાજ્ય સરકારને તમામ શક્ય મદદની ખાતરી આપી છે. મૃત્યુઆંક વધવાની સંભાવના છે, કારણ કે હજુ પણ ઘણા લોકો લાપતા છે અને તેમને શોધવાના પ્રયાસો ચાલી રહ્યા છે.